નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ માની આરાધનાનો પર્વ નવરાત્રિ ચાલી રહ્યો છે અને નવરાત્રિના પગલે લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને garba રસિયાઓ છે તેઓ થનગનતા હોય છે. આ દિવસો માની આરાધના માટે ખૂબ જ મહત્ત્વના માનવામાં આવતા હોય છે. ત્યારે માની ભક્તિમાં લોકો લીન થઈને ગરબે ઝૂમીને તેઓ પોતાનો ભાવ વ્યક્ત કરતા હોય છે. વાત કરવી છે ambaji મંદિરની. Banaskantha ના ambaji મંદિર ખાતે પ્રથમ નોરતે એક કાર્યક્રમ ગરબાનું યોજવામાં આવ્યું, જેમાં સુપ્રસિદ્ધ ગુજરાતના ખ્યાતનામ કલાકાર ફરીદા મીરે ambaji મંદિરના અંદર પ્રથમ નોરતે પોતાના સુવર્ણ વાણીથી મંત્રમુગ્ધ લોકોને કર્યા હતા અને તેમણે જે રીતે ત્યાં garba રસિયાઓને હિલોળે ચડાવ્યા તેના કારણે ઘટના ચર્ચાનું કેન્દ્ર બની હતી. તેમણે અલગ અલગ ભક્તિમય ગીત ગાવીને એક ભક્તિમય વાતાવરણ છે તે ઊભું કર્યું હતું. લોકો પણ મોટી સંખ્યામાં મા અંબેના દર્શને પહોંચ્યા હતા અને સાથે જ પ્રથમ નોરતે લોકોએ માની આરાધના કરી ગરબે ઝૂમ્યા હતા. આ મંદિરના ચાચર ચોકમાં મહાઆરતી બાદ ગરબાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં ચાચર ચોકમાં મોટી સંખ્યામાં ભક્તોનું મહેરામણ ઉમટી પડ્યું હતું. ત્યારે farida mir દ્વારા માતાજીના સુંદર garba રજૂ કરવામાં આવ્યા. પોતાના કોકિલ કંઠથી લોકોને મંત્રમુગ્ધ કરવામાં આવ્યું, હિલોળે ચડાવવામાં આવ્યા અને લોકોમાં પણ ઉત્સાહ અનેરો જોવા મળ્યો. ત્યારે આ બાબતે શું કહી રહ્યા છે ગાયક કલાકાર farida mir? તેઓએ મા અંબેના દરબારમાં જે garba કર્યા ત્યારે તેમને કેટલો ઉત્સાહ હતો અને શું અનુભૂતિ તેમણે વ્યક્ત કરી તેમને સાંભળો.
જય અંબે મિત્રો, હું છું farida mir. આજથી નવલા નોરતાની શરૂઆત થઈ ચૂકી છે. પહેલું નોરતું છે. માના આશીર્વાદ મને એટલા મળ્યા છે કે મને મારી નવરાત્રિની શરૂઆત ambaji ધામ એટલે કે શક્તિપીઠથી થઈ રહી છે. અને હું અહીંયા બીજા વર્ષે, ગયા વર્ષે પણ હું અહીંયા બધાને ગરબે રમાડવા માટે આવી હતી, માના આશીર્વાદ લેવા માટે આવી હતી. આજે પણ હું અહીંયા તમામ ખેલૈયાઓને ગરબે રમાડવા માટે આવી છું અને માના આશીર્વાદ લેવા માટે આવી છું. મને ખૂબ આનંદ થાય છે અહીંયા આવીને અને હું ખૂબ ભાગ્યશાળી છું કે મારી ગરબાની શરૂઆત અહીંયાથી થઈ રહી છે. તો તમામ લોકોને, એટલે કે જેટલા ગુજરાતી ભાઈઓ બહેનો જેટલા લોકો વસે છે બધાને મારા તરફથી નવરાત્રિની ખૂબ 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 શુભેચ્છાઓ અને તમારા બધા માટે એક સુંદર મજાનો ગરબો, એની એક લાઈન. અંબા તો રમીએ, અંબા તો રમીએ, અમને રમતા ન આવડે, હાલો અમે રમીને બતાવીએ. ચુંદડીની જોડ છે એમાં મારો ભાગ છે, મેં બોલાવી કેમ નહીં આવી એટલો મારો વાંક છે. જય અંબે.
હવે સાંભળ્યા હતા સુપ્રસિદ્ધ ખ્યાતનામ ગાયક કલાકાર farida mir. તેમણે પ્રથમ દિવસે મા અંબેના દર્શન માટે તેઓ ગયા અને ambaji મંદિરની ચાચર ચોકમાં તેમણે જે ગરબેથી લોકોને મુક્ત કર્યા તેના કારણે ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. અને એટલું જ નહીં, કોંગ્રેસના banaskantha ના સાંસદ ગેનીબેન ઠાકોર પણ મા અંબેના દર્શન કરવા માટે પહોંચ્યા હતા અને તેમણે પણ આ કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા અને
આપણે સૌ ભાગ્યશાળી છીએ કે મા જગદંબા અંબાજીના સાનિધ્યમાં એમના પાવન ચરણોમાં આજે આપણે પ્રથમ નવરાત્રિના પર્વની ઉજવણી કરી રહ્યા છીએ. વહીવટી તંત્રએ રાબેતા મુજબ પરંપરા, આપણી જે પરંપરા છે એને પ્રમાણે આરતી કરીને આજે આ નવરાત્રિનો શુભારંભ કરાવ્યો. હમણાં જ રંગે ચંગે ભાદરવી પૂનમના મેળાનું પણ સમાપન થયું અને જેના 51 શક્તિપીઠમાં જગદંબાના આશીર્વાદ આપણે સૌના ઉપર વરસે અને એમાં જ્યાં હૃદય માતાજીનું જ્યાં આ પૂજાતું હોય ત્યારે આપણાને સૌને મા જગદંબા જે કાર્યમાં છો એ કાર્યમાં ઉતરો ઉતર પ્રગતિ કરવા માટેની મા જગદંબા આપ સૌને શક્તિ આપે. તમામ સમાજના તમામ ધર્મના લોકો હળી મળીને ભાઈચારાની ભાવના જ્યાં છે ત્યાં ભાઈચારાની ભાવના રાખીને પોતાનું કાયમી રાબેતા મુજબનો જે કંઈ કામ કાર્ય છે એ કાર્ય કરવામાં જગદંબા આપ સૌને શક્તિ આપે. ગઈ નવરાત્રિના પહેલા દિવસે પણ હું અહીંયા જ હતી. માતાજીની કૃપાથી, એની કૃપા હોય તો જ અવાય છે, કૃપા ના હોય તો ગમે એટલા પ્રયત્નો કરીએ છતાં પણ અવાતું નથી. એટલે આપ સૌને આશીર્વાદ અને માની કૃપાથી આ બીજી વખત પણ સંસદ સભ્ય, અત્યારે સંસદ સભ્ય તરીકે માતાજીના સાનિધ્યમાં આરતી કરવાનો, આપ સૌના દર્શન કરવાનો મોકો મળ્યો એ બદલ આયોજકોનો, વહીવટકર્તાઓનો અને સમગ્ર ભાવિ ભક્તોનો આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.
ગરબે ઝૂમ્યા હતા. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.